નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Gir home kitchenમાં. તો આજે હું તમારી સાથે વણેલા ગાંઠિયાની રેસીપી શેર કરીશ. આ વણેલા ગાઠીયા બનાવવા ખૂબ જ સરળ છે. બજાર જેવા જ ગાઠીયા બનીને તૈયાર થશે. સવાર સવારમાં ઘરમાં જ બનેલા વણેલા ગાઠીયા ખાવાની મજા જ કંઈ ઓર છે. ઘરમાં આપણે ગાઠીયા બનાવીએ તો તેલ પણ સારું હોય છે, જ્યારે બજારમાં ખરાબ તેલનો ઉપયોગ કરે છે, એક જ તેલનો વારંવાર તળવામાં ઉપયોગ કરે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મેં ચણાનો લોટ લીધો છે, તેમાં આપણે થોડીક હિંગ નાખી દઈશું. હિંગથી ગાંઠિયાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે આપણે તેમાં થોડોક અજમો નાખીશું, જે આપણે હથેળીમાં મસળી અને નાખવાનો છે. તો અહીંયા 2 ચમચી જેટલો મેં અજમો લીધો છે, તે આ રીતે આપણે સરસ રીતે મસળી અને નાખવાનો છે. સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ નાખવાનું છે. તો હવે એમાં સોડા એશ નાખીશું, જે ગાઠીયા બનાવવાનો સોડા આવે છે એ. તો અહીંયા આ રીતે આપણે સોડા એશ નાખવાનો છે, જે 1 ચમચીથી થોડોક ઓછો નાખીશું આપણે. તો અહીંયા સોડા એશ મેં નાખ્યો છે. તો આ બધી વસ્તુ નાખવાથી આપણા ગાંઠિયા છે તે એકદમ બજાર જેવા જ બનશે. તો આપણે હવે થોડું થોડું પાણી નાખી અને લોટને બાંધી લઈએ. તો અહીંયા આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો આપણે બહુ કડક પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં તેવો લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. હવે 10થી 15 મિનિટ માટે લોટને સેટ થવા માટે રાખી દઈશું. 10થી 15 મિનિટ પછી આપણે તેમાં થોડુંક તેલ નાખી અને ફરીથી તેને સરસ રીતે મસળી લેવાનો છે. તો અહીંયા આ રીતે લોટને ખૂબ જ મસળવાથી આપણા ગાંઠિયા છે તે સરસ મજાના એકદમ પોચા બનશે. તો અહીંયા આપણો લોટ છે તે રેડી છે ગાંઠિયા બનાવવા માટે. હવે આપણે એક પાટલો લઈશું અને તેમાં આપણે ગાંઠિયા વણીશું. તો આ માટે પાટલો લઈ અને તેમાં આ લોટને રાખી અને હથેળીની મદદથી આ રીતે આપણે ગાંઠિયા વણી અને તૈયાર કરવાના છે. તો ખૂબ જ સરળ રીતથી આપણે ગાંઠિયા બનાવીશું. વણેલા ગાઠીયા આ રીતે આપણે ખૂબ જ સરળતાથી ઘરે બનાવી શકીએ છીએ. તો આ રીતે બજારમાં મળે તેવા જ ગાંઠિયા બની અને તૈયાર થાય છે. તો આપણા ગાંઠિયા બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેલને ગરમ કરવા માટે રાખી દીધું છે. તો આપણે અહીંયા મીડિયમ ગરમ તેલ રાખવાનું છે અને ગાંઠિયા છે તે અંદર સુધી તળાઈ જાય ત્યાં સુધી તેને તળાવા દેવાના છે. એકદમ ઉતાવળ નથી કરવાની, નહીં તો ગાંઠિયા છે તે અંદરથી કાચા રહી જશે. તો તમે જોઈ શકો છો કે ગાંઠિયા છે તે સરસ ફૂલી અને તળાઈ ગયા છે. તો આપણે તેને પલટાવી લઈશું.
આ ગાંઠિયા તળાતા ઓછામાં ઓછું 4થી 5 મિનિટ લાગશે. હવે આપણે ગાંઠિયાને એક ડીશમાં કાઢી અને તેની ઉપર થોડી હિંગ, મરીનો ભૂકો છાંટી દઈશું. મરચાં સાથે વણેલા ગાંઠિયા ખાવાની ખૂબ જ મજા આવે છે. ચા સાથે પણ ગાંઠિયા ખાઈ શકાય છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ સંભારા સાથે, કઢી સાથે આ ગાંઠિયા ખાવામાં આવે છે. મિત્રો, તમને જો મારા આ વણેલા ગાંઠિયાની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.